શું તમને પણ નાની નાની વાતોમાં ઝડપથી ગુસ્સો આવી જાય છે? તો આજે જ તમારા ગુસ્સાને નિયંત્રિત કરવા માટે અપનાવો આ ખાસ ઉપાય. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. જ્યારે કોઈ તમારો રસ્તો કાપી જાય તો શું તમને ગુસ્સો આવે છે? જ્યારે તમારું બાળક સહકાર આપવાનો ઇનકાર કરી દે તો તમને એ સમયે ગુસ્સો આવે છે? ગુસ્સો એક સામાન્ય અને સ્વસ્થ લાગણી પણ છે, પરંતુ તેનો સકારાત્મક રીતે સામનો કરવો મહત્વપૂર્ણ છે. અનિયંત્રિત ગુસ્સો સ્વાસ્થ્ય અને સંબંધો બંને પર અસર કરી શકે છે. ગુસ્સો એક ક્ષણમાં જ આવી જાય છે, તેથી આ ક્ષણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ એક ક્ષણભરના ગુસ્સામાં કંઈક એવું કહી દેવું ખૂબ જ સરળ હોય છે, જેના માટે તમને પાછળથી પછતાવો થાય છે. ગુસ્સા દરમિયાન કંઈ પણ બોલતા પહેલા થોડી ક્ષણ માટે વિચાર કરી લેવો જોઈએ. આ પરિસ્થિતિમાં સામેલ અન્ય લોકોને પણ આવું કરવાની પરવાનગી આપો. શારીરિક ગતિવિધિ તે તણાવને ઘટાડવામાં મદદ કરી શકે છે. જો તમને લાગે કે તમારો ગુસ્સો વધી રહ્યો છે તો ઝડપથી ચાલો અથવા દોડો અથવા અન્ય શારીરિક ગતિવિધિઓ કરવામાં થોડો સમય પસાર કરો. આરામ માત્ર બાળકો માટે જ નથી, દિવસ દરમિયાન તણાવપૂર્ણ સમયમાં પોતાના માટે આરામ લેવો જોઈએ. આ આરામના સમયની થોડી ક્ષણ તમને ચીડિયા કે ગુસ્સે થયા વિના આગળની પરિસ્થિતિને સંભાળવા માટે વધુ સારી રીતે તૈયાર થવામાં મદદ કરી શકે છે. ટીકા કરવાથી કે દોષારોપણ કરવાથી માત્ર તણાવ વધી શકે છે. તેના બદલે સમસ્યાનું વર્ણન કરવા માટે હું કથનનો ઉપયોગ કરવો. સન્માનજનક અને વિશિષ્ટ બનો. ઉદાહરણ તરીકે, તમે ક્યારેય કોઈ ઘરકામ કરતા નથી એમ કહેવાને બદલે એમ કહો કે હું નારાજ છું કે તમે મને વાસણો ઉપાડવામાં મદદ કર્યા વિના જ ટેબલ છોડી દીધું. માફી શબ્દ ખૂબ જ શક્તિશાળી છે. જો તમે ગુસ્સો અને અન્ય નકારાત્મક લાગણીઓને સકારાત્મક લાગણીઓ પર હાવી થવા દેશો તો તમે તમારી કડવાશ અથવા અન્યાયની ભાવનાથી તમારી જાતને ગળી જાઓ છો. જે વ્યક્તિ તમને ગુસ્સે કર્યા છે તેમને માફ કરવાથી તમે બંને પરિસ્થિતિમાંથી શીખવા અને તમારા સંબંધને વધુ મજબૂત કરવામાં મદદ મેળવી શકો છો. જ્યારે તમે ખૂબ ગુસ્સે થઈ જાઓ ત્યારે આરામ કરવાના કૌશલ્યનો ઉપયોગ કરો. ઊંડા શ્વાસ લેવાના વ્યાયામનો અભ્યાસ કરો અને એક આરામદાયક દ્રશ્યની કલ્પના કરો, અથવા જ્યારે તમે આરામ કરો ત્યારે શાંત શબ્દ અથવા વાક્યનું પુનરાવર્તન કરો. તમે સંગીત પણ સાંભળી શકો છો, જર્નલમાં પણ લખી શકો છો અથવા યોગાસન પણ કરી શકો છો. તો આવા કેટલાક ઉપાયોની મદદથી તમે તમારા ગુસ્સાને નિયંત્રિત કરી શકો છો અને આમ કરવાથી તમે તમારા સ્વાસ્થ્યને પણ સુધારી શકો છો. આવી જ અન્ય માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.